નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરતમાં સરથાણા પ્રાણી સંગ્રહાલયને નેચર પાર્કને ઉનાળુ વેકેશન ફળ્યું. સુરતમાં સરથાણા પ્રાણી સંગ્રહાલયને નેચર પાર્કને ઉનાળુ વેકેશન ફળ્યું. વેકેશન દરમિયાન એક પોઈન્ટ ચોરાણું લાખ લોકોએ નેચર પાર્કની મુલાકાત લીધી. સરથાણા નેચર પાર્કમાં ઉનાળુ વેકેશન દરમિયાન ચાલીસ પોઈન્ટ ઓગણચાલીસ લાખ રૂપિયાની આવક થઈ. પાંચ મેથી આઠ જૂન સુધી સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી લોકોએ મુલાકાત લીધી. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે વધુ મુલાકાતીઓએ કરી વિઝિટ. સુરત પ્રાણી સંગ્રહાલયમાં વાઘ, સિંહ, દીપડા, રીંછ અને જળ બિલાડી સહિત પક્ષીઓ આકર્ષણનું કેન્દ્ર. Reporter Satish Kumbhani, T V news Gujarati, Surat.
Rajesh Patel, in-charge zoo superintendent, Sarthana nature park, Surat મહાનગરપાલિકા.
ખાસ કરીને વેકેશન દરમિયાન કેટલા લોકોએ મુલાકાત લીધી અને કેટલી આવક થઈ?
દર વર્ષે સરથાણા નેચર પાર્કમાં દિવાળી અને ઉનાળા વેકેશનમાં મોટા પ્રમાણમાં મુલાકાતીઓ મુલાકાત લેતા હોય છે. આ વર્ષે આપણે પાંચ પાંચ બે હજાર પચીસથી આઠ પાંચ આઠ છ બે હજાર પચીસ સુધીના સમયગાળા, વેકેશનના સમયગાળા દરમિયાન સરથાણા નેચર પાર્ક ખાતે કુલ એક લાખ અને ઓગણપચાસ હજાર જેટલા મુલાકાતીઓએ મુલાકાત લીધેલી હતી અને તેઓની પ્રવેશની ટિકિટ આવક પેટે ચાલીસ લાખ અને ચાલીસ હજાર રૂપિયા જેટલી આવક થયેલી છે. જે ગયા વર્ષે આ જ વેકેશન પીરિયડના સમયગાળા દરમિયાન એક લાખ ચાલીસ હજાર જેટલા વિઝિટરે મુલાકાત લીધેલી હતી અને અડત્રીસ લાખ તેત્રીસ હજાર જેટલા પ્રવેશ ટિકિટની આવક થઈ હતી, જે ગત વર્ષ કરતાં આ વર્ષે નવ હજાર જેવા મુલાકાતીઓએ વધુ મુલાકાત લીધેલી છે અને તેઓની પ્રવેશ ટિકિટ આવક કે ગત વર્ષ કરતાં બે વર્ષ બે લાખ રૂપિયા જેટલી મહાનગરપાલિકાને વધારે આવક થયેલી છે.
ખાસ આપણા પ્રાણી સંગ્રહાલયમાં આકર્ષણના પ્રાણીઓ કોણ કયા કયા છે અને ખાસ લોકોને શું મજા આવે?
જનરલી જે મુલાકાતીઓ હોય છે એ લોકોને કેનાઇન ફેલાઇનનું સેક્શન વધારે એટ્રેક્શન હોય છે, જેમ કે વાઘ, સિંહ, દીપડા, રીંછ અને હિપ્પો જે વધારે આકર્ષણનું જગ્યા હોય છે અને ત્યાં તેઓના કેજ સામે મોટા પ્રમાણમાં મુલાકાતીઓ જોવા મળતા હોય છે.